APEXA GYAN KEY YouTube ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજનો વિડીયો ખાસ કરીને સીઈટી કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, જે મિત્રો એક્ઝામ માટે ફોર્મ ચાલુ થયા છે અને ઘણા બધા વાલીના કંઈક પ્રશ્ન હશે, તો એ પ્રશ્નના સમાધાન માટે આજે આપણે આ વિડીયોમાં ચર્ચા કરશું. બીજું, એકલવ્ય જે મોડલ સ્કૂલ છે એની જે પહેલાં અલગથી એક્ઝામ લેવાતી, હવે એ નહીં લેવાય, તો એની પણ આપણે આજે ચર્ચા કરવા જઈ રહ્યા છે. તો મિત્રો, પહેલાં તો વિડીયોને શેર કરી દો મેક્સિમમ. મિત્રો, તમારા જેટલા પણ બાળકો મિત્રો હોય એના સુધી એક નાનકડી વાત હશે પણ એના જીવનમાં ખૂબ ઉપયોગી બનતી હોય તો શેર કરી દો. ખાસ મિત્રો, પહેલાં તો ધોરણ 5માં અભ્યાસ કરતા બાળકે આ સીઈટીનો પરીક્ષાનો લાભ લેશે. ઓકે, બીજી બાબત, 22/3 એક્ઝામ છે એ પણ તેમને ખ્યાલ હશે. હવે ફોર્મ ભરવા બાબતે જો સરકારી જિલ્લા પંચાયત અંતર્ગત જે કંઈ શાળા છે મિત્રો, તે બાળક 1થી 5 ત્યાં ભણ્યું છે તો એનું ફોર્મ ત્યાં ભરાઈ જાય છે શાળામાંથી જ. શિક્ષકના લોગિન જે શિક્ષકના શિક્ષક કોડ છે એના આધારે ભરાઈ જશે. પણ પ્રશ્ન એ છે, જ્યારે ખાનગી શાળામાં કોઈ બાળક ભણે છે, શહેરમાં કોઈ એવી સ્કૂલમાં ભણે છે, ખાનગી શાળામાં, પ્રાઇવેટ આપણે કહીએ છીએ એ સ્કૂલમાં, હવે એ બાળકને ફોર્મ ભરવું હોય તો મિત્રો એના માટે સ્વિફ્ટ ચેટની અંદર જે તે શાળાના શિક્ષકના પ્રિન્સિપલને પૂછી તો એ પ્રિન્સિપલનો પણ કોડ હોય અથવા એ જે સ્કૂલના ખાનગી શાળામાં ધોરણ 5માં શિક્ષક અભ્યાસ કરે છે તો એનો પણ એક શિક્ષક કોડ હશે. જે કંઈ તમારા પ્રશ્ન છે તો તમે તમારા પ્રિન્સિપલને ત્યાં વાત કરી તમે તમારા બાળકનું ફોર્મ શાળા કક્ષાએથી જ ભરવાનું છે, એટલે ક્યાંય બીજે તમે ફાફા મારશો તો નહીં મેળાવે. તમે તમારા પ્રિન્સિપલને વાત કરી ત્યાંથી એ ફોર્મ ભરવાની જે પ્રોસેસ છે એ પૂરી કરો. બીજું, જેની અંદર ફોર્મ ભરાઈ જશે, સબમિટ થઈ જશે તો કોઈ ડેટા તમારા ચેન્જ થશે નહીં. તો તમે કેટેગરીમાં શું કઈ જગ્યાએ આવો છો એ પણ ખાસ જોજો અને બીજી કંઈ સામાન્ય ડિટેલ તમારી હોય, ઓકે, તો એ તમે લેજો. હવે વાત એ હતી કે સરકારી શાળામાં અભ્યાસ કરતું બાળક હશે એને શિષ્યવૃત્તિ પણ મળશે, એને જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ છે, મોડલ સ્કૂલ છે, ટ્રાઇબલ એજ્યુકેશનમાં આવતો હોય તો એ કોઈ પણ હશે બધામાં લાભ મળે છે. પણ હવે વાત ખાનગી શાળામાં અભ્યાસ કરેલું બાળક હશે, હું બોલું છું ખાનગી પ્રાઇવેટ શાળામાં, એને ફક્ત રક્ષા શક્તિનો લાભ મળે છે, એ પણ 25%. એટલે મિત્રો મહેનત અને હરીફાઈ ખૂબ હોય છે રક્ષા શક્તિમાં એડમિશન માટે, એટલે ખૂબ તૈયારી કરવી પડશે અને કરજો પણ ખરા, કોઈ વસ્તુ આપણા માટે અશક્ય નથી. ઓકે, હવે વાત કરવી છે એકલવ્યની.
તો એકલવ્ય મિત્રો, જે પહેલાં અલગથી એક્ઝામ લેવાતી હતી, એકલવ્ય એટલે મોડલ સ્કૂલનો અલગથી મેં વિડીયો પણ મૂક્યો છે આની પહેલાં એકાદ વર્ષ પહેલાં, કે જે આદિવાસી જે જનજાતિ છે મિત્રો, જે જિલ્લામાં દાખલા તરીકે ડાંગ, તાપી છે, ભરૂચ છે, વલસાડ છે, ભરૂચ છે, અલગ અલગ મિત્રો પંચમહાલ, દાહોદ છે, છોટાઉદેપુર છે, કે જે જગ્યામાં મિત્રો વસ્તીની દ્રષ્ટિએ જોઈએ તો આદિવાસી જનજાતિ, આદિવાસી છે એની એસટી કેટેગરીની વસ્તી વધારે છે. તો એવા બાળકો માટે સરકારશ્રી દ્વારા એકલવ્ય મોડલ સ્કૂલનું એક નિર્માણ કરેલું. જે રીતે આપણે નવોદય છે, નવોદયની અંદર બાળક પાંચમામાં જાય, એન્ટ્રન્સ એક્ઝામ આપે છે અને 80 બાળકો જિલ્લામાં લેવાય છે. ખાવું, પીવું, રહેવું, ભણવાનું, ઇતર પ્રવૃત્તિથી માંડી બાળકના કૌશલ્યનો વિકાસ થાય છે. તો આ રીતે જે ટ્રાઇબલ એજ્યુકેશન મિત્રો, જે ટ્રાઇબલ એટલે આદિવાસી વિસ્તાર છે ત્યાંના બાળકો માટે સરકારશ્રી દ્વારા, બોલું છું રાજકોટ જિલ્લામાં પછી એકલવ્ય મોડલ સ્કૂલ નથી, સમજો હું બોલું છું, એકલવ્ય મોડલ સ્કૂલ ક્યાં નિર્માણ થયેલી છે? તો કે જે આદિવાસી જનજાતિ ધરાવતા જિલ્લા છે. હું બોલ્યો તો વલસાડ, પંચમહાલ, દાહોદ, ભરૂચ, તાપી, ડાંગ આવા જે વિસ્તાર છે ત્યાં મિત્રો એકલવ્ય મોડલ સ્કૂલ હતી. અને એના ફોર્મ હું બોલું છું મિત્રો, પહેલાં અલગથી એક પરીક્ષા લેવાતી, હવે એ બંધ થઈ ગઈ. સમજો હું બોલું છું, હવે એ પરીક્ષા અલગથી નહીં લેવાય, એને સીઈટીની સાથે મર્જ કરી દીધી. જે રીતે મિત્રો તમે સીઈટીમાં પાસ થયા, ગયા વર્ષે ઘણા બધા બાળકો આપણા નીકળ્યા, તો બાળકને ચોઈસ ફિલિંગ આવે કે તમારે રક્ષા શક્તિમાં જવું છે, મેરિટમાં તમારું બાળક આવે છે તો તમને તમારે ફોર્મ ભરવાનું, હાલો રક્ષા શક્તિમાં જવું, નથી જવું તો રેસિડેન્શિયલ સ્કૂલમાં ચોઈસ આપશે કે આટલી એટલી શાળાઓ છે, તમે ભલે પોરબંદરમાં રહેતા હોય, તમારે જુનાગઢની શાળા પસંદ કરવી છે તો એ ચોઈસમાં પેલું નામ આપો તો તમારું બાળકને જુનાગઢ એડમિશન મળી જશે. તો કહેવાનો મતલબ એ છે કે એની અંદર જ હવે એકલવ્ય મોડલ સ્કૂલ એડ થઈ જશે. પંચમહાલનો દીકરો કોઈ પાસ થયો, સમજો રાઠવા, તો એ જે દીકરો છે તો રાઠવા સતીશ છે, તો એને સીધું એકલવ્યમાં જવું છે તો એ પાસ થશે, મેરિટમાં આવશે એટલે સીધું એકલવ્યમાં એ ટચ કરશે, એટલે એકલવ્યની જે તે શાળાઓ છે ઓપન થશે ને મળી જશે. એટલે અલગથી પરીક્ષા લેવાશે નહીં. તો એક બાબત, હવે એના માટે કોઈ બીજી બુક્સની તૈયારી નથી કરવાની. આપણે જે વાત કરી છે એ બુક્સની અંદર જ બધો જ સિલેબસ કવર કરી, પેપરો, મોડલ પેપરો 10 આપેલા છે તો એ તૈયારી કરવાની છે, એ રીતે જ કરવાની અને સરળતાથી આપણે છે એ એક્ઝામ ક્રેક પણ કરશું. તો વધારે માહિતી માટે આપણે ફરી પાછા વિડીયોમાં મળતા રહીશું, નિયમિતતાથી ટેસ્ટ આપતા રહીશું. તમે જ્યાં અટકશો ત્યાં વિડીયોથી તમને માહિતી આપશું. પણ બે બાબતો ખાસ, પ્રાઇવેટ શાળામાં જે સીઈટી પ્રાઇવેટ શાળામાં અભ્યાસ કરતું બાળક છે ખાનગી શાળા, તો એ એના પ્રિન્સિપલને મળીને સીઈટીનું ફોર્મ ત્યાં ભરી લે. બીજું એકલવ્ય મોડલ સ્કૂલ મેં તમને કીધું ને, પંચમહાલ, છોટાઉદેપુર છે, વલસાડ છે, દાહોદ છે, ડાંગ, તાપી, આ બધા બાળકો જે તે છે તો એ લોકોએ આ સીઈટીની સાથે આ એકલવ્યની તૈયારી આવી જશે. એટલે હવે અલગથી નથી કરવી, એ જ બુક, એક જ બુકમાં બધી જ એક્ઝામ આપણે પાસ થઈ જશું. ઓકે, તો ફરી પાછા મળતા રહીશું.
તમારી તૈયારી કેવી ચાલે છે જરા મને કોમેન્ટમાં આપજો કે સર, અમારી ખૂબ સરસ તૈયારી ચાલે છે. 22/3એ આપણે રેકોર્ડ બ્રેક રિઝલ્ટ લઈ આવવા માટે સાથે પ્રયત્ન કરશું. જય હિન્દ, જય ભારત.